ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વ્યસન મુક્તિ જનજાગૃતિ સેમિનાર યોજાયો, નાટક દ્વારા વિદ્યાર્થીઓને નશાના દુષ્પરિણામો સમજાવ્યા. ભરૂચના નશાબંધી અને આબકારી ખાતા દ્વારા યુવા ધનને નશાની લતથી બચાવવા અને સમાજમાં જાગૃતિ લાવવાના હેતુથી એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે નશા મુક્ત અને વ્યસન મુક્ત જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા વ્યસન મુક્તિના વિષય પર એક પ્રભાવશાળી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ નાટક દ્વારા નશાના કારણે વ્યક્તિના શારીરિક, માનસિક અને આર્થિક જીવન પર થતી વિનાશક અસરોનું સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓએ વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે, સશક્ત રાષ્ટ્રના નિર્માણ માટે યુવાનો વ્યસનમુક્ત રહે તે અત્યંત અનિવાર્ય છે. આ પ્રસંગે શાળાના શિક્ષકોએ પણ કાર્યક્રમમાં સક્રિયપણે જોડાઈને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. શાળા સંકુલમાં યોજાયેલા આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં નશા વિરોધી સભાનતાનો પ્રસાર થયો હતો.